દાયરન બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું, આપણે મજામાં જઈશું ને. જો ધમાકેદાર એન્ટ્રી સાથે આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આજનો વિડીયો કાંઈક એવો છે ને સરસ મજાનો વિડીયો હું આજ તમારી સમક્ષ લઈને આવવાનો છું. કારણ કે આજનો વિડીયો છે ને એ આપણે જેને કહેવાય ને કે કારીગર કારીગરની કારીગરી કેવી, એમ એક આપણે કોળિયાકની અંદર ધમભાઈ બારૈયા જે જૂના દરજી છે અને નવરાત્રિના વાઘા હોય કે રામા મંડળના વાઘા હોય એના બેસ્ટ લિસ્ટ કારીગર છે, એની મુલાકાતે આપણે જવાનું છે. વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો, હું તમને મળું ત્યાં જઈ. હવે આપણે પહોંચી ગયા ધમભાઈની દુકાને. સામે છે રામદેવ ટાઈલર, એ ધમભાઈની દુકાન છે, આપણે જઈએ ત્યાં. તો આવો કાંઈક દુકાનનો નજારો હશે. જો અત્યારે વાઘાનું કામ એ શરૂ છે. પહેલા તો આ ધમભાઈના દીકરાને શું નામ તારું?
રોનકભાઈ બારી.
રોનકભાઈ બારૈયા. અને અત્યારે વાઘાનું કામ શરૂ છે. આ તમે શું કરો છો?
આ વાઘાની પાછલી સાહેબ બની રહી.
છે એવું છે એમ ને. અને આ છે ધમાભાઈ પોતે દરજી. ધમાભાઈ બાપા સીતારામ, કેમ હાલે?
બાપા સીતારામ. બહુ સારું હાલે હો.
અને આ શું છે?
આ છે કવચ છે, ઇન્દ્ર રાજા પહેરી શકે, કોઈ પણ રાજા પહેરી શકે.
છે ઇન્દ્ર રાજા કે કોઈ પણ રાજા પહેરી કે એનું કવચ છે. અને બાકીનું
આ ભેટ છે.
છે ઈ ન્યા પહેરવાની ભેટ. જો આવી રીતે ભેટ બને છે. આ એનું કવચ છે અને એ પાછળનો સાયો, પાછળનો સાયો તો આવી રીતે કંઈક બને છે. અને હજી હું તમને જેટલા વાઘા તૈયાર કરેલા છે એ બધા બતાવું છું કે જૂનાને જાણીતા બેસ્ટમાં બેસ્ટ વાઘાના કારીગર છે. આપણે શરૂઆત જો અહીંથી જ કરીએ. આ રામાપીરનો વાઘો, પછી અલગ અલગ વાઘામાં અલગ અલગ ડિઝાઇનો આપી છે, એ હું તમને આ વિડીયોમાં બતાવું. તો આવી રીતે અલગ અલગ ડિઝાઇન અલગ અલગ વાઘામાં બધું બનાવેલું છે. ને મેં કીધું આમ વાઘાના તો બેસ્ટ, અહીંથી જોવો તો આપને આમ લાગે કે જાણે રાજા મહારાજા ઊભા હોય, પણ આમ ઉપર કેમેરો કરીએ ને ત્યારે ખબર પડે કે આ તો વાઘા ટીંગાડેલા છે એમ. તમે જોવો કાંઈ ઘટે જ નહીં વાઘામાં. બેસ્ટમાં બેસ્ટ જૂના જાણીતા કારીગર છે અને વર્ષોથી અને ઠેઠ ક્યાંય ક્યાંથી ઓર્ડર આવે છે એ હું તમને કહીશ, એમના મોઢે જ આપણે સાંભળીએ. પણ પહેલાં હું તમને જુઓ કલરે કલરના અલગ અલગ ડિઝાઇનમાં બનેલા વાઘા હું તમને બતાવું છું.
આ નાના રામાપીર માટેનો વાઘો છે, જે બાલ સ્વરૂપે રામદેવ વિરમદેવ બનતા હોય ને એમના છે. અને આ વાઘો મોટા રામાપીર માટેનો છે. અને આ બધી તુય છે એના હાથે બાંધવાની, તમને બતાવું. જુઓ,
છે આ આ રીતના હોય.
જો આ રીતે બને. આ આ બધી હાથે બાંધવાની તુય છે. તો જો આ આવી રીતે હાથે બાંધવાની આ તુય છે. અને હવે આપણે ભાઈ રોનકભાઈને અને ધમભાઈને બેને કહીએ કે આ બાજુ બે આવો અને થોડીક આની વધુ માહિતી આપો. ધમભાઈને મુલાકાત લઈએ કે કેટલા સમયથી આ લાઈનમાં થવો અને ક્યાં ક્યાંથી ઓર્ડર આવે છે. જોકે હું તો ગામનો છું એટલે મને ખબર છે કે વર્ષો જૂના કારીગર છે, તમને બધાને જાણવા મળે. એટલે પહેલા તો આપણે ધમભાઈને પૂછીએ, ધમભાઈ, આ આ લાઈનમાં તમે કેટલા વર્ષ છો?
આ લાઈનમાં હું પચીસ વર્ષ, ત્રીસ વર્ષ પહેલા મારો ધંધો રામદેવ આખ્યાન રમતો, એમાંથી મને થોડોક રસ લાગ્યો.
પચીસ.
વાઘાને હું પહેરતો, રાજાને પાત્ર લેતો તો વાઘા હું પહેરતો, પછી એમને રસ લાગ્યો તે બનાવવાનું ચાલુ.
પેલા પેલા તમે રામાપીરનું આખ્યાન રમતા એ મને સાંભળે છે. હા, એ સમય લગભગ તમે અજમલ રાજાનું પાત્ર પહેરતા, અજમલનું પહેરતા ને? હા, અજમલ રાજા એ મને સાંભળે. ત્યારથી આ રસ તમને લાગેલો એમ ને? તો આ વાઘાની હું શિવો એના કેટલા વર્ષ?
એના પચીસ વર્ષ.
પચીસ વર્ષ છે. અને અત્યારે હાલમાં તમારા ઓર્ડર ક્યાં ક્યાંથી આવે છે?
ઓર્ડર તો અત્યારે મારે અત્યારે હાલનો લોટ છે ગોધરા વટીનો લુણાવાડાનો.
લુણાવાડાનો. તો જો આ આ જે ઓર્ડર અત્યારે વાઘા જે તૈયાર દેખાય છે ને, આ બધા ઓર્ડરના વાઘા છે. આપણે ગોધરા પંચમહાલ લુણાવાડાથી ઓર્ડર આવેલો છે.
એ બગદાણા વટીને વાઘ ઉતરડાનું કામ કર્યું, તણસાનું કામ કર્યું, હાથબના ચાર મંડળ. આમ તો આ ભાવનગરના આપણે મીઠવરી સુધીના પટ્ટાના જેટલા મંડળ હાલે એ બધાનું કામ કર્યું.
ભાવનગર ડિસ્ટ્રિક્ટ મીઠી વીડી લગ્નના બધું બહારથી હવે તમારો ઓર્ડર બહુ આવે છે.
પહેલા તો રમતો તે શીખવા માટે સેવામાં જ સીવીને આપતો, ગમે એ મંડળમાં સેવામાં સીવીને આપતો. હવે મારું મહેનતાણું મહેનતાણું લઉં.
ટૂંકમાં જે તમે શરૂઆતમાં જે સેવા કરી એનું ફળ અત્યારે તમને મળ્યું કહેવાય
હા, પાંચ પાંચ દસ વર્ષ તો સેવા જ કરીને હાલમાં જે હાથપમાં નાના મોટા પ્રોગ્રામના આવા નાટક કંપની હોય તો આપણે સેવા
એવું.
બહારના ઓર્ડરના આવા પૈસા.
તો હવે આ કઈ રીતે બને, કઈ રીતે તમે બનાવો, કઈ રીતે આનું કટિંગ કરો, એની માહિતી થોડીક તમે અને રોનકભાઈ બે આપો. તો હવે આપણે પહેલા તો રોનકભાઈને પૂછીએ. રોનકભાઈ, કટિંગ કઈ રીતે કરવાનું?
કટિંગ પેલા અમે કેનવાસ લેવી, પછી એની ઉપર ડિઝાઇન પાડવી, એ રીતે કટિંગ કરવી. જો આ બધી છે ને એ કેનવાસ ઉપર અમે કામ લેવી છે.
હમ હમ
આ કેનવાસમાં ડિઝાઇન પાડવાની, પછી કાપડ ઉપર રાખીને એનું અસ્તર ચડાવવાનું, પછી સુઈ ઓલું કરવાની, એ રીતે આ બધું કામ કરવી છે અમે.
પછી
જોઈ શકો છો તમે આ બધું.
હા, એ તો જોયો મેં. પછી આ એક વાઘો દાખલા તરીકે આજ સવારથી તમે લીધો તો કેટલા સમયમાં તૈયાર થાય?
મિનિમમ અમારે બે થી અઢી દિવસ લાગે એક
બે દિવસ
બે થી
એક વાગો કમ્પ્લીટ કરતા, એક બેચ કરતા.
તૈયાર કરતા.
હા,
પછી ધમાભાઈ, વાઘાની અંદર તમે કઈ કઈ વસ્તુનો યુઝ વધુ કરો છો?
વાઘની અંદર વધારે તો અમે લેસનો જ ઉપયોગ કરીએ.
લેસનો.
હા, ઓછી લેસ ઊંચા લાવવાના, હાવ સારું લેસ. પછી કેનવા આ બધી પેટર્ન પાડવા, આ બધી પેટર્ન પાડીને અમે કેનવાસમાં પેલા કટિંગ કરીએ, ફરમાં બનાવીએ, એની ઉપર આ પેટર્ન પાડીએ કેનવાસ.
હમ તો આ છે અમારે હિંમતભાઈ, જો કે પેલા રામા મંડળમાં રામાપીરનું પાત્ર પહેરતા, ત્યારથી લગભગ તમારા વાઘા હિંમત દાદા અહીંયા સીવવાના હશે ને?
ના ના, રામા
હા, અમારા વાઘા એમ રમતા એ વખતે અહીંયા જ સીવતા.
હા, એના ઘણા વર્ષ થયા છે.
હા, એના ઘણા વર્ષ થઈ ગયા,
તમે રમતા એના કેટલા વર્ષ થયા?
લગભગ વીસેક વર્ષ થઈ જાય. વીસ.
વીસેક વર્ષ. તો હવે વધુ તમારે કાંઈ માહિતી દેવાની હોય તો કહો.
ગળે બાંધવાના પટ્ટા હે, ફેરખા હે, પટ્ટા હે, પગિયા બાંધવાના પટ્ટા, ટોટલિંગ વસ્તુ બનાવી હનુમાનજીના, કે કારણ કે હાથે આ બધું ગૂંથણું કરવું પડે, કવચમાં વધારે મહેનત.
હમ આને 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 પહેરવાનું કઈ રીતે આવે?
અને બંડી જેમ પહેરી લેવાની, પછી ધોતી પહેરી લેવાની, એની ઉપર આ કળનો ભેટ બાંધી દેવાની,
તો આની આની ઉપર વાઘો ન આવે?
આની ઉપર વાગવાનો આવે.
વાઘો નહીં તે અત્યારે નવી ફેશનમાં
આ નવી ફેશન,
તો આ આ જે વાઘા પહેરી એની જેમ નહીં, હવે આખી નવી ફેશન થઈ ગઈ.
આનું ગૂંથણ કામ વધારે આવે.
હમ તો જો આવું કાંઈક બનાવેલું છે.
અને આ બધી સાયન્સ છે. આ
જો આ સાંય બને વાઘાની,
સાયન્સ ઘણા કલરની છે.
જો આવી રીતે સાંય બને છે. આ તો
આ પગે બાંધવાના
કાચડી છે,
એ શું છે?
ભેટ, ભેટ
કાચડી
હા, એ તો પહેરવાનું ને કડે,
આ પગે બાંધવાના,
એ પગે બાંધવાનું આવે, એ કડે બાંધવાનું આવે,
આ બેરખા.
એ હાથે બાંધવાના. તો તમે આ વાઘાને એવું જ બનાવો કે બીજા સિલાઈ કામના કપડાં સીવો છો?
આ કપડા તો એ મારો મેન ધંધો છે ફેશનનો, પણ વધારે રસ મને આમાં, એટલે આ વધારે.
તો જોવો, આવી રીતે બધી વાઘા બનાવવાની જે કળા છે એ કળા ધમાભાઈ દરજી પાસે ને એમના દીકરા રોનકભાઈ પાસે છે. અને લગભગ ભાવનગર જિલ્લામાં લગભગ આવા ક્યાંય વાઘા નહીં બનતા હોય મારા માનવા મુજબ. બનાવતા હોય બધા, પણ બધાની અલગ અલગ કારીગરી હોય છે. અને આ તો હમણાં કીધું ને ધમભાઈ કે પચીસ વર્ષ જૂના કારીગર. તો તો આવી રીતે આ વાઘાની તૈયારી કરે છે અને ઠેઠ લુણાવાડા, વિચાર તો કરો, પંચમહાલથી ઠેઠ ઓર્ડર આવે છે. તો આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે. જો તમને અમારો વિડીયો ગમ્યો તો અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.